રાજ્યનું પ્રથમ ઓનલાઈન જુગારધામ ઝડપાયું છે. રાજ્યમાં ઓનલાઈન જુગારધામ પર પ્રથમ રેડ કરવામાં આવી છે. લાઈવ સ્ટ્રીમિંગ કરી જુગાર રમાડતા હતા. અલગ અલગ જગ્યાએ જુગાર રમાડતા હતા. તો ઓનલાઈન જુગાર રમાડનાર 8 આરોપીઓને ઝડપી લેવામાં આવ્યા છે. અમદાવાદના જુહાપુરા, દરિયાપુર, શાહપુર, વાડજમાં જુગાર રમાડતા હતા. જુગારીઓ ઓનલાઈન રૂપિયા મેળવતા હતા. તો 12 મોબાઈલ સહિત ઓનલાઈન સ્ટ્રીમિંગનો મુદ્દામાલ જપ્ત કરી લેવામાં આવ્યો છે. વધુ અપડેટ સાથે સંવાદદાતા જિગ્નેશ પટેલ અમારી સાથે જોડાયા છે. જિગ્નેશ, ઓનલાઈન જુગારધામ પર રેડ પાડવામાં આવી, 8 આરોપી ઝડપાયા.
ભાવિની વાત કરવામાં આવે તો અમદાવાદ પોલીસે એક એવા જુગારધામ પર રેડ કરી છે કે જે જુગારધામ આખે આખું ઓનલાઈન હતું. એટલે કે જે પાનાનો જુગાર રમવામાં આવતો હતો તે જુગાર રમવા માટે એક આખું ઓનલાઈન સિસ્ટમ બનાવવામાં આવી હતી, જેના આધારે તેનું લાઈવ સ્ટ્રીમિંગ કરવામાં આવતું હતું. અમદાવાદ શહેરમાં અલગ અલગ જગ્યાએ લાઈવ સ્ટ્રીમિંગના આધારે જે જુગારધામ ચાલતું હતું ત્યાં ગઈકાલે રાત્રે રેડ કરતા પોલીસે ત્યાંથી 8 લોકોની ધરપકડ કરી છે. 12 જેટલા મોબાઈલ અને ઓનલાઈન સ્ટ્રીમિંગનો જે મુદ્દામાલ છે તે કબજે કર્યો છે. મહત્વનું છે કે અમદાવાદની અંદર સૌ પ્રથમ આ એવી રેડ થઈ છે કે જેના અંદર જુગાર રમવા માટે ઇન્ટરનેટનો ઉપયોગ કરવામાં આવતો, સાથે જ આ જુગાર એટલું હાઈટેક હતું કે ત્યાં એક પણ રૂપિયો રોકડે લેવામાં નહોતો આવતો. હાર જીતના તમામ રૂપિયા ઓનલાઈન આપવામાં આવતા હતા. જુગારીઓ પણ પોતાના રૂપિયા ઓનલાઈન લગાડતા હતા અને ન માત્ર કોઈ એક જગ્યા પરંતુ અમદાવાદમાં જુહાપુરા, દરિયાપુર, શાહપુર, સાથે જ વાડજ, રાણીપ, અલગ અલગ વિસ્તારોની અંદર આ જુગારધામ છે તે ચાલતું હતું. અને ત્યાં જે જુગાર ચલાવનાર જે બે મુખ્ય આરોપી છે તે પિતા પુત્ર શમસુદ્દીન અને તેના પુત્ર ગનીની જે છે ધરપકડ કરવામાં આવી છે અને હવે આ મામલે વધુ તપાસ કરવામાં આવી રહી છે.
આભાર માહિતી માટે.